વિસાવદર વિધાનસભાની અંદર, વિસાવદરની અંદર છેલ્લા 2 દિવસથી અનાજ માફિયાઓનો મુદ્દો બહુ જ ચર્ચામાં આવી રહ્યો છે. અનાજ માફિયાઓ ગરીબોના હકનું અનાજ લઈ જઈ રહ્યા છે અને બહુ જ મોટો જથ્થો લઈ જઈ રહ્યા છે. કોઈના હકનું અનાજ કોઈ લઈ જઈ રહ્યું છે, જેના પર જવાબદારી સરકારે સોંપી છે, એની સામે ફરિયાદ કરવામાં આવે છે તો એની ફરિયાદ લેવામાં નથી આવતી. 2 દિવસની જે બબાલ સામે આવી, ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશનમાં ગયા ફરિયાદ નોંધાવવા માટે, પોલીસ કર્મચારીઓએ ફરિયાદ લેવાની ના પાડી. એના પછી જે બબાલ થઈ એ આખી રાત પોલીસ સ્ટેશનની અંદર સૂતા અને ત્યાર પછી જે દ્રશ્યો સવારે સામે આવ્યા, જે ફોટો સામે આવ્યા કે અધિકારીઓએ કામ કર્યું અને પછી અનાજના જથ્થો ઝડપી પાડ્યો. એવી જ રીતે 2 જગ્યાઓ પર રેડ પાડવામાં આવી અને 2 જગ્યાઓ પરથી મોટી સંખ્યામાં સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે, મોટો જથ્થો ઝડપાયો છે સરકારી અનાજનો. અને એટલે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ હવે સવાલ કરી રહ્યા છે કે આટલું બધું અનાજ છે એ પકડાઈ રહ્યું છે અને પોલીસ કર્મચારીઓ એવું કહી રહ્યા છે કે આમાં ફરિયાદ શું લેવાની, આમાં કયા પ્રકારની કલમ લાગે. આ વીડિયો આમ આદમી પાર્ટીના નેતાએ જે શેર કર્યો છે એને ફરી પાછો ટેગ કરી અને ગોપાલ ઇટાલિયાએ પણ પોલીસને સવાલ કર્યો છે કે તમે જે અમે ફરિયાદ નોંધાવવા આવ્યા હતા અને તમે કહ્યું હતું કે એમાં કઈ કલમ લાગે, એમાં શું ફરિયાદ નોંધવાની, તો હવે તમે જવાબ આપો કે આમાં કઈ કલમ લાગે. એટલે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ સતત પ્રહારો કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી પર, સરકાર પર અને જે અનાજ માફિયાઓ અનાજની લૂંટ ચલાવી રહ્યા છે એ લોકો પર. જે 2 જગ્યાઓથી જથ્થો ઝડપાયો છે અનાજનો મોટા પ્રમાણમાં, એ જગ્યાઓ પરથી શું દ્રશ્યો સામે આવ્યા છે, શું પ્રતિક્રિયા સામે આવી છે એ જોઈએ.
કોને ફોન કર્યો?
આપણે માણાને એક બોલાવવાનું કે છે.
માણાને એટલે?
ટીમમાં છે ને આપણે પીંડા ખાઈને ઓલા દિનેશને બોલાવું છું.
કાંઈ વાંધો ને, હાલો ને, આપણે છીએ પછી શું છે? હાલો.
તમારા બધાની હાજરીમાં જ ખોલી.
હાલ્યો હાલ્યો, હા ભાઈ, હા, તમે પકડો, હાલ્યો. હથોડી લઈ લો, બીજું શું? સાહેબ હાજર છે.
હો, હથોડી લઈ લો.
સાહેબ હાજર જ છે, પછી હું હથોડી લઈ લો. હથોડી પડી છે, હથોડી. સાહેબની હાજરી છે, પછી ક્યાં ચિંતા?
હથોડી ગોતી દ્યો ને, કોઈ હોય તો કોઈ દ્યો, એટલે આમ ભરાવીને આમ ત્રાહું કરે ને એટલે મોકલું પડવું હોય તો ખુલી જાય, નકર ઓમ નીકળી જાય. લેની જાય જરી આમ વિડીયો હાલે છો. વાં હાથ રાખવાનો.
હા ભાઈ, લે ને.
વ્યવસ્થિત.
એરોપ્લેન મોડમાં નાખી દે એટલે, હે? એરોપ્લેન મોડમાં નાખી દે એટલે કોઈનો ફોન ન આવે.
હા, બસ એમ કરો.
બાપા, મોહન બાપા, તમારી દુકાન ખોલો.
ખુલી ગયું.
હાલો હરીભાઈ, હાલો, તમે હાલો. હાલો ભાઈ, અહીંયા હરીભાઈ, અહીંયા માલ નથી. તમે કાલ લખાવ્યો છે 65 કટાઈ માલ છે.
મોહન બાપા વિતરણ કરે ભેગા છે, પૂછો.
તમે લખાવ્યો છે.
મોહન બાપા ભેગા હોય.
અહીંયા માલ નથી.
મોહન બાપા ભેગા એને જ ગીણો તો.
હાલો, ખોલો.
અંદરથી દીધું હોય તો હું કહું ખોલે હો. લ્યો, ખોલાવો.
અહીં અવાજ મારો.
હા, બાયણું ખોલો તો, બાયણું ખોલો તો ના ખોલે હો. ના ના, એ રે છે અહીંયા.
છે. અહીંયા તો ફર્યો છે ને.
ફળ્યું છે.
તો ફરી એમ જોવું માલ છે.
બાપા, લાયસન્સ છે તમારું? છે ને ઠેલીમાં?
હા.
પર્સનલી બે સાત.
હલો બાપા, ક્યાં માલ છે બતાવો.
હા ને.
આ ચોખા.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, વિસાવદર તાલુકાના ગામડાઓમાંથી સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા 2 દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે વિસાવદર તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ વિસાવદર તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો
બાપા.
આ મકાન બતાવો. આ મકાનની અંદર, આ રૂમની અંદર આ જથ્થો પડ્યો છે. કોઈને પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે, કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું કે અહીંયા જથ્થો પડ્યો છે. એટલે આવો અંદર બતાવો, જથ્થો બતાવો. આપ જોઈ શકો છો આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે. આ અનાજ છે. અને હજુ ગામ લોકોના કહેવા મુજબ અહીંયાથી 2 દિવસ પહેલા રાત્રે ટેમ્પા ભરાઈ ગયા છે, રિક્ષાઓ ભરાણી છે. હવે એ અનાજ કોણ લઈ ગયું અને ક્યાં સંતાડ્યું છે એ જોવાનું રહ્યું. હવે એ તો પોલીસ જ નક્કી કરશે કે અહીંયાથી 2 દિવસ પહેલા જે અનાજ ભરાણું છે એ અનાજ ક્યાં ગયું, કોની ઘંટીમાં દળાઈ ગયું, એ હવે પોલીસ નક્કી કરશે, અધિકારીઓ નક્કી કરશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.